તો સોરઠ પંથકમાં ભારે વરસાદના પગલે નદીઓમાં નવા નીર આવ્યા છે, ત્યારે સતત વિવાદોમાં રહેતી વંથલી નગરપાલિકા દ્વારા દૈનિક વિતરણ કરવામાં આવતું પાણી દૂષિત હોવાની ફરિયાદ સ્થાનિક મહિલાઓએ નગરપાલિકા કચેરીએ કરી છે. આ પાણી પીવા લાયક ન હોવાનું રોષ ભેર જણાવી સ્વચ્છ પીવા લાયક પાણીની નગરજનોએ માંગ કરી છે અને જણાવ્યું હતું કે નગરપાલિકા તંત્ર ફિલ્ટર કરેલ પાણી વિતરણ કરવાના બદલે ડહોળું પાણી વિતરણ કરી રહ્યું છે.
આજ ઘણા સમયથી વંથલી શહેરની અંદર આવું પાણી અમે બધા વાસના લોકો અમારે આવું જ પાણી અમે પીએ છીએ. આ પાણી પીવાથી અમારા બાળકો બીમાર પડે, ઘરના બધા સભ્ય બીમાર પડે, તો આ બીમારીનો જવાબદાર કોણ?
કેટલી વખત રજૂઆત કરી છે?
અમે નગરપાલિકાએ અઠવાડિયે 15 દિવસે ઘણી વખત રજૂઆત કરી, પણ નગરપાલિકામાંથી કોઈ જવાબ આવતો નથી.
એટલું પાણી આવે છે, બહુ ગંદુ પાણી આવે છે અને પાણી જે આવે છે એ એક જાતની બીમારી પેદા થાય છે. બીમારી એટલી થાય છે કે અટાણે ઘરે ઘરે અટાણે રોગ ફાટી નીકળ્યો છે. એ કંઈ ઘર અત્યારે એવું નથી કે બીમારી વગરનું, ઘરે ઘરે અત્યારે બીમારી છે.
કારણ શું?
એનું કારણ છે કે ખંજર જે આ પાણી જે પી છે, વાપરે છે, ખંજર જ હરેક ઘરે ઘરે અત્યારે ખંજરનું તકલીફ છે જ બધાને.
નગરપાલિકાએ કોઈ ગોળીનું
કોઈ વસ્તુ ક્યાંય કોઈ એને આપ્યું નથી.
વંથલી નગરપાલિકા દ્વારા છેલ્લી બે ટર્મથી જે પીવાનું પાણી વિતરણ કરવામાં આવી રહ્યું છે તે પાણી બિલકુલ દૂષિત હોવાના કારણે પીવાલાયક રહ્યું નથી અને તેના માટે નગરપાલિકા તંત્ર દ્વારા આ પાણીને ક્લોરીન કરવા માટેની કોઈ વ્યવસ્થા કરી નથી, જેથી કરી આ દૂષિત પાણી પીવાના કારણે વંથલીના નગરજનો માંદગીમાં સપડાયા છે.
અને મહિલાઓ આ ગંદુ જે પાણી આવે છે અમારી પાઇપલાઇનનું, એના માટે રજૂઆત કરવા આવેલી, પણ આ પાણી ચોમાસાની જે સિઝન છે એટલે નવું પાણી આવેલું હોય એટલે એવું પાણી આવેલ છે. આ પ્રત્યે અમે અમારા સીઓ સાહેબને રજૂઆત કરી કરે છે અને જેમ તો એને વહેલી તકે આ પાણીનો નિકાલ થાય, ગંદા પાણીનો, ચોખ્ખું પાણી આવે એવો અમારો પ્રયત્ન રહેશે.